હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. ને અત્યારે આપણે આવી ગયા છીએ એક નવી જગ્યાએ. તો તમે જોતા જ હશો કે ક્યાં. તો જો અમે રોડ વસાળે ઊભા રહીને વિડીયો ઉતાર્યું છે, કેમ કે અમે ગયા તા બાબરા. આજે થોડુંક કામ હતું કાગળિયાનું, આધાર કાર્ડ ને એવું અપડેટ કરાવવાનું હતું, તો એ માટે ગયા તા. ને અત્યારે પાછા વળી ગયા છીએ ને લીલવડા સાઈડથી, એટલે કે પાછા ઘરે જ આવી છીએ.
તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે અમારા નવા જ વ્લોગમાં. બાકી બધાને જય માતાજી. જો આવી ગયા છે બાબરા ને હવે જાવી છે લીલાવાળા. આધાર કાર્ડનું ને એવું થોડુંક કામ હતું, એ કામ પતાવી વાળ્યું છે અને જમી લીધું છે બાબરા. તો હવે જમી નીકળીશ. તો ફ્રેન્ડ્સ, જો ભાઈ અત્યારે ઘરે આવતા રહ્યા છે બાબરાથી. જોકે 1 વાગ્યે લગભગ વહી આવ્યા હતા, 1-1:30 વાગ્યે ઘરે આવતા રહ્યા હતા બાબરા. જોકે 3 વાગ્યા સુધી રહેવું પડે એમ હતું, પણ એક ભાઈની લાગવગ થઈ ગઈ ને તો ભાઈ વી આવ્યા. કામ જલ્દી થઈ ગયું, આધાર કાર્ડને એવું લિંક કરવાનું હતું, તો એવું કામ આપણે થઈ ગયું છે. નકર તો પહેલાં તો એને એમ કીધું 3 વાગ્યા સુધી રહેવું જોઈશે, 3 વાગ્યે આવજો. પછી એક ભાઈને વાત કરી કે આ રીતનું કહે છે, તો એ ભાઈએ લાગુ કરી દીધી ને તો ભાઈ કામ થઈ ગયું છે. ને જો અત્યારે ઘરે આવીને 6:30 લગભગ થઈ ગયા.
6:30 થઈ ગયા જો, અને 6:30એ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો કે રસ્તામાં તો ઉતાર્યો તો થોડો ઘણો, બાકી કાંઈ ઉતાર્યો નથી. જો એને રાંધવાનું કરી દીધું ચાલુ. શું બનાવ્યું? જો ભાઈ, જો દૂધીનું ટમેટાનું શાક બનાવ્યું છે આજ. જો તો હજી તો બને છે, હજી બનાવે છે, બની નથી. રોટલા ને એવું બધું હજી બાકી છે. તો મારે જવું છે હજી, જો ઉપર જવું છે થોડોક, એકાદ મિનિટનો જે વીડિયો ઉતરે તો એકાદ મિનિટનો વીડિયો ઉતર. અને સનસેટ થઈ ગયું છે, જો પાછળ તમને દેખાતું હશે. તો હવે ડાયરેક્ટ હું ધાબામાં ચડી જાઉં. જો અહીં સુધી ચડી, પણ ઓલા પણ તમને ખબર છે નિહાણી મૂકેલી છે. તો હવે ડાયરેક્ટ ઉપર ચડી જાઉં, પછી તમને એમ ત્યાંનો એક ગામનો નાનકડો સિનેમેટિક બતાવી દઉં. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો ફ્રેન્ડ, જો અત્યારે હું ને ધાબામાં થઈ ગયો ને, જો ભાઈ સનસેટ થઈ ગયો છે ને ભાઈ, જો પૂરું થવામાં છે, જો જરીક અમથું રહ્યું છે, એટલું થઈ જાય એટલે સનસેટનું કામ થઈ જાય પૂરું, દી આથમી જાય. તો હાલો આપણે ઝાઝું મોડું નથી કરવું, નકર દી આથમી જાય. તમને એક નાનકડો સિનેમેટિક બતાવી દઉં. તો હાલો તમે મને સિનેમેટિક એન્જોય કરો, પછી કોમેન્ટ કરીને કહેજો કે સિનેમેટિક કેવો લાગ્યો. તો મિત્રો, જો ભાઈ અત્યારે સનસેટ થઈ ગયો છે, હાવ પૂરું ને દી આથમી ગયો છે, એ તમને આગળ બતાવ્યું. જો કે હાથમાં તો ત્યાં 1 મિનિટનો વીડિયો લીધો, પણ એ ફાસ્ટ ફોરવર્ડમાં કરી દે એટલે તમને એ અંદાજ તો આવી જાય દી આથમી ગયો છે ને ભાઈ જો અત્યારે જો આમાં આ સપાલો રહ્યો ને ત્યાં ઘણા બધા પક્ષીઓ કલરવ કરે છે, એની ભાષામાં કંઈક વાતો કરતા હશે, આપણને તો ભાઈ ન ખબર આવે. બાકી તમને અહીંનો વ્યૂ બતાવ્યો એ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરીને કહી દીજો. તો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ધાબામાંથી ભાઈ નીચે આવતો રહ્યો છે, નીચે રોટલા બનાવવા મળે છે હવે. તો ઉપરનો તમને સિનેમેટિક અને કેવો લાગ્યો ને કોમેન્ટ કરીને કહેજો. એ રીતનો કંઈક સિનેમેટિક હતો. બાકી જો શાક બની ગયું છે ને હવે રોટલી બંધાઈ ગયો અને રોટલા કરવા મળી છે.
તો જો મિત્રો, આપણે બાબરાથી આવતા રહ્યા અને આવીને સુઈ ગયા હતા ને એટલે કપડાં ધોવાના હતા, તો કપડાં ધોયા અને કબાટમાં પણ આ બે કપડાં વીખી નાખ્યા હતા. કબાટમાં કપડાને બધું વ્યવસ્થિત હકેલીને મૂક્યું. બસ કપડાં ધોઈને રાંધવાનું કર્યું, કેમ કે એ બેન બહુ ભૂખ લાગી હતી. નવી રેસીપીનું કીધું હતું, તો ભાઈ હું શીંગ ભજીયાનું શાક બનાવવાની હતી. ઓલી વખતે બનાવ્યું હતું, પણ આ વખતે એવું થયું કે એ બે કીધું ને એ બેન ખાવું તું, પણ એક લેવા નથી જતા. એ કે એક કે તું જા ને આ કે તું જા, એમ કર્યું બે. તો બે મેં કે કઈ લેવા ગયા નહીં. પછી મને કે કે દૂધીનું શાક બનાવી નાખ, એટલે દૂધીનું શાક બનાવી નાખ્યું. પણ એક બે દિવસમાં આપણે શીંગ ભજીયાનું શાક બનાવશું. ભાઈ કઈ રીતે બની, તમે લોકોએ ખાધું છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો, અને જોયું છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહેજો. બાકી અમે શીંગ ભજીયાનું શાક બનાવી છે ને એક વખત બનાવીને ખાઈ લીધું છે અને હવે શાક બની ગયું છે, મારે કરવાના છે રોટલા, તો હું રોટલા કરી વાળું, પછી વાળું પાણી કરીને સૂઈ જવી, કેમ કે ઠકાઈ ગયું છે ને માથું પણ થોડુંક દુખે છે એટલે સૂઈ જવું છે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને શીંગ ભજીયાનું શાક ખાધું છે કે નહીં એ એક જરૂરથી કોમેન્ટ કરી દેજો. બાકી ન ખાધું હોય તો હું વિડીયો ઉતારવાની છું, એમાંથી તમે જોઈને એક વખત ટ્રાય કરજો. બહુ મસ્ત શાક બને અને ખાવાની પણ બહુ જ મજા આવે. પંજાબી શાક હોય ને એવું લાગે, તો એક વખત ટ્રાય કરજો તમે પણ. જો મિત્રો, અત્યારે વાળું પાણી કરીને થઈ જશે નવરા અને હું વાસણ પણ ધોઈ આવી છું ને હાવ નવરી થઈ ગઈ છું ને હવે સુઈ જવું છે, કેમ કે થાક લાગ્યો છે, થાકી ગઈ છું અને માથું પણ દુખતું હતું. તો હવે આપણે સુઈ જવાનું છે, તો હું સુઈ જશે ને એનું વિડીયોની એડિટિંગ કરવાનું છે તો એને કરવાની છે, કરશે ને જાગવું છે ત્યાં સુધી જાગશે. બાકી મારે તો સુઈ જવું છે, કેમ કે બહુ જ નીંદર આવે છે. તો તમને લોકોને પણ મારી જેમ થાય છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અને એક જરૂર ચીંગ ભજીયાનું શાક કોઈ દિન ખાધું છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહેતા જશો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલા તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.